નવરાત્રીના પાંચમા નોરતે છોટાઉદેપુરમાં ભક્તિભાવ સાથે માં અંબેની આરતી. જય હિન્દ. આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. નવરાત્રીના પાવન પર્વના પાંચમા નોરતે છોટાઉદેપુર શહેરમાં ધાર્મિક ઉત્સાહ અને ભક્તિભાવનો માહોલ છવાઈ ગયો હતો. આ અવસરે ખનીજ cooperative housing service society Chhota Udepur ખાતે ભવ્ય આરતી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન ખાસ ઉપસ્થિતિ તરીકે છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા તથા જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સાહેબ હાજર રહ્યા હતા. મહાનુભાવો દ્વારા પરંપરાગત વિધિ મુજબ મા અંબેની પૂજા અર્ચના કરી અને આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. સ્થળ પર ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું. જય અંબે માતાના જયઘોષ સાથે ઉપસ્થિત લોકોએ નોરતાની રાત્રિને ભક્તિભાવ અને આનંદપૂર્વક ઉજવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, સોસાયટીના સભ્યો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. નવરાત્રિના પાવન પર્વ દરમિયાન છોટાઉદેપુર શહેરમાં યોજાતા આ પ્રકારના ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સમાજના એકતા, ભક્તિભાવ અને સાંસ્કૃતિક મૂલ્યોના સંવર્ધનનો અનોખો સંદેશ આપે છે. Bureau report, Virendrasinh Desai, Bodeli, Chhota Udepur.